નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક બેનિફિશરીમાં જવાનું છે. અહીંયા તમારી સામે બે બાળક દેખાય છે, કયા ગ્રેડમાં આવે છે બાળકનું સ્ટેટસ જોઈ શકો છો. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા વર્કર બહેનોના પોષણ ટ્રેકરમાં વજન ઊંચા નાખ્યા બાદ સ્ટન્ટેડ અને વેસ્ટેડ બાળકોના પ્રશ્નો આવી રહ્યા છે. તો આ બાળકોનું વજન નાખ્યા પછી તમારે સ્ટન્ટેડ બાળક છે કે પછી વેસ્ટેડ છે કે ઓવરવેટ છે કે લાલ બાળક છે કે પીળું બાળક છે અથવા તો નોર્મલ બાળક છે, આ વસ્તુ તમારે પોષણ ટ્રેકરમાંથી કઈ જગ્યાએથી ચેક કરી શકાય એ આજે આપણે આ વિડીયોમાં સમજવાનું છે. ખાસ તમારે જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો અમારી ચેનલ Go To શિક્ષાને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને આ વીડિયો પૂરેપૂરો જુઓ, જેથી તમને પોષણ ટ્રેકરમાં સેમ મેમ બાળકો, અંડરવેટ છે, સ્ટન્ટેડ બાળકો છે જોતા તમને સંપૂર્ણ આવડી જાય. અને અમારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ જરૂર કરી દેજો. ચાલો તો આપણે હવે તો ખાસ સમજાવી દઉં તો આપણે પોષણ ટ્રેકરની અંદર દર મહિને તમારે બાળકોના વજન ઊંચાઈ કરી અને પોષણ ટ્રેકરમાં જેની ઓનલાઈન એન્ટ્રી કરવાની હોય છે. તો હવે એન્ટ્રી કર્યા બાદ તમારે કઈ રીતે જોવાનું છે, તો દર મહિને પહેલાં બાળકનું વજન ઊંચાઈ તમારે એક ચોપડામાં લખી લેવાનું છે અને વજન ઊંચાઈ થઈ ગયા બાદ અને ચોપડામાં લખાઈ ગયા બાદ પોષણ ટ્રેકર એપ્લિકેશન ખોલવાની છે. હવે જો પોષણ ટ્રેકરમાં કોઈ પણ એન્ટ્રી કરો તો સૌ પ્રથમ તો તમારે પ્લે સ્ટોરમાં જઈ અને પોષણ ટ્રેકર અપડેટ ખાસ કરી લેવું, જેથી નવું અપડેટ વર્ઝન તમારા ફોનમાં આવી જશે. હવે પોષણ ટ્રેકર અપડેટ કર્યા બાદ તમારા કેન્દ્રનું પિન અને નંબર નાખી અને લોગિન કરશો. લોગિન કર્યા બાદ તમારે વજન ઊંચાઈ ભરવાનું છે. ચાલો આપણે એક ડેમો એન્ટ્રી બતાવી દઉં, જેથી તમને ખબર પડશે કે કયું બાળક સ્ટન્ટેડ છે, નોર્મલ છે, વેસ્ટેડ છે, સેમ છે, મેમ છે. ચાલો આપણે એક પોષણ ટ્રેકરમાં લોગિન થઈ અને એક એન્ટ્રી કરવી, જેથી તમને સરળતાથી સમજાઈ જાય. સૌપ્રથમ છે તમારે તમારું પોષણ ટ્રેકર અપડેટ કર્યા બાદ તમારે પોષણ ટ્રેકર ખોલવાનું છે. પોષણ ટ્રેકર ખુલે એટલે હોમ પેજ આવે, એમાં તમારે બેનિફિશરીમાં જવાનું છે. જો આ પેજ ખુલે એમાં તમારે બેનિફિશરીમાં જવાનું છે. આમાં અથવા તો નીચે બેમાંથી કોઈ પણ એક બેનિફિશરીમાં જવાનું છે.
હવે જો આની અંદર છે બાળકોના વજન ઊંચાઈ નાખ્યા તમે જીરોથી છના અથવા તો છ માસથી ત્રણ વર્ષના અથવા તો ત્રણથી છના, તમે દર મહિને વજન ઊંચાઈ નાખ્યા બાદ તમારે કોઈ પણ બાળકનું સ્ટેટસ, હેલ્થ સ્ટેટસ ચેક કરવું છે એ જોવા માટે તો સૌપ્રથમ દાખલા તરીકે આપણે છ માસથી ત્રણ વર્ષના બાળકો છે. હવે આ પહેલું જ નામ છે કે આ બારિયા અંશ રાજુભાઈ, એનું આપણે હેલ્થ સ્ટેટસ ચેક કરવું છે કે ભાઈ આ સ્ટન્ટેડ છે, વેસ્ટેડ છે કે નોર્મલ છે કે સેમ મેમ બાળક છે, એ ચેક કરવું હોય તો તમારે આ જે નામ તમને દેખાઈ રહ્યું છે એ નામ ઉપર ટચ કરવાનું. બાળકના નામ ઉપર ટચ કરશો એટલે તમને અહીંયા જો કેર પ્રોફાઇલ એવું બતાવે છે. હવે અહીંયા જોવાનું છે વેસ્ટેડ છે તો કે નથી, નોર્મલ છે. પછી સ્ટન્ટેડ છે તો કે મોડરેટ સ્ટન્ટેડ છે, ઓવરવેટ છે તો કે નથી, નોર્મલ છે. તો આવી રીતે છે તમે બાળકનું સ્ટેટસ જોઈ શકો છો. આ બેમાં નોર્મલ છે અને મોડરેટ સ્ટન્ટેડ છે. તમારે ખાસ યાદ રાખવાનું છે કે કોઈ પણ બાળકનું વજન છે એ સાચું જ નાખવાનું છે, પછી ભલે તે સ્ટન્ટેડમાં આવતો હોય, વેસ્ટેડમાં આવતો હોય, એ તમારે નથી જોવાનું. ટૂંકમાં વજન ઊંચાઈ સાચા નાખેલા હોવા જોઈએ. ચાલો આપણે બીજા બાળકનું એક ચેક કરીએ. જો આપણે બીજું બાળક ચેક કર્યું કે આ બાળકના વજન ઊંચાઈ નાખ્યા બાદ જો આ ત્રણે ત્રણમાં નોર્મલ છે, વેસ્ટેડમાં પણ નોર્મલ છે, સ્ટન્ટેડમાં પણ નોર્મલ છે, અંડરવેટમાં પણ નોર્મલ છે. મતલબ આ એકદમ હેલ્ધી અને લીલું બાળક છે, લીલા ગ્રેડમાં આવતું બાળક છે. ચાલો આપણે બીજું જોઈએ કે લાલ બાળકમાં શું આવે છે, પીળા બાળકમાં શું આવે છે. ચાલો અહીંયા તમારી સામે બે બાળક દેખાય છે, પીળું દેખાય છે અને લાલ ચકડું હોય, આ લાલ દેખાય છે અને આમાં પીળું ચકડું દેખાય છે. તો આમાં શું આવે છે એ આપણે ચેક કરી લઈએ. ચાલો તો સૌપ્રથમ જેનું ચેક કરવું છે એના નામ ઉપર ટચ કરવાનું છે એટલે એની વિગત ખુલશે. જુઓ આપણે જે પીળું ચકરડું દેખાતું એ બાળકનું ખોલ્યું તો એ શેમ આવે છે, જો આવે છે મેમ. મેમ એટલે પીળું, પીળું બાળક, પીળા ગ્રેડમાં આવતું બાળક અને સ્ટન્ટેડમાં નોર્મલ છે અને મોડરેટલી અંડરવેઇટ આવે છે, એટલા માટે આ મેમ બાળક છે. તો આ પીળું બાળક થયું, મેમ લખેલું આવે એટલે એ પીળા બાળક થયા. ચાલો ત્યારબાદ લાલ બાળકમાં શું લખેલું આવે છે એ પણ જોઈ લઈએ. ખાસ અમારી ચેનલને જો હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને વીડિયો લાઈક ન કર્યો હોય તો ખાસ કરી દેજો અને તમારા કેન્દ્રનું નામ ખાસ કોમેન્ટ કરજો, જેથી અમને ખબર પડે કે કયા કયા કેન્દ્રમાં અમારો વીડિયો જોવાઈ રહ્યો છે. ચાલો આપણે એક લાલ બાળક પણ ચેક કરીએ.
લાલ બાળકની ડિટેલમાં ગયા તો જો અહીંયા કેર પ્રોફાઇલ લખેલું દેખાય છે. હવે અહીંયા વેસ્ટેડમાં સેમ લખેલું, સેમ એટલે લાલ બાળકો, બાકી બધામાં નોર્મલ છે, પણ આ લાલ બાળકમાં આવે છે. તો આવી રીતે છે કોઈ પણ બાળકના સાચા વજન ઊંચાઈ નાખ્યા બાદ નામ ઉપર ટચ કરી અને આવી રીતે સ્ટન્ટેડ, વેસ્ટેડ અને અંડરવેટ આટલી વસ્તુ તમે ચેક કરી શકો છો. ઉપરાંત એ બાળકનો કયા ગ્રેડમાં આવે છે, લીલા ગ્રેડમાં આવે છે, પીળા ગ્રેડમાં આવે છે કે લાલ ગ્રેડમાં આવે છે એ પણ તમે આવી રીતે જોઈ શકો છો. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.
Audio Jungle.